કે કુદરત ઉપરવાળો ભગવાન, કુદરત, અલ્લાહ એ સવારે ભૂખો ઉઠાડે છે. તો 8 ફૂટ હોટલ બારી હોય, એના નિયમ કરતા બહાર રોડને રોકતી હોય, તો એ 8 દારૂ ખુલ્લેઆમ વેચાય છે અને એની સામે છાશ વેચતો મારો માલધારી એક ખૂણામાં ઊભો છે, એ આ તંત્રને તકલીફ થાય છે. રસ્તાની પહોળાઈ છે, આ પહોળાઈ સિવાયની જગ્યા છે તમારી પાસે? રેકડી જે 30 રૂપિયા વસૂલ કરે છે, આ 30 રૂપિયા એ ક્યાં વસૂલ કરી શકે? કારણ કે રોડની એક જગ્યા પહોળાઈ નક્કી થયેલી છે, એના સિવાય અને વચ્ચે જે બિલ્ડિંગ છે એની વચ્ચે જો વધારાની જગ્યા રહેતી હોય તો ત્યાં રેકડી રાખવાની કાયદેસરતા આપી શકે. આવી જગ્યા તો દ્વારકામાં ક્યાંય છે જ નહીં. એનો અર્થ એવો કે તમે જે 30 રૂપિયા ઉઘરાવો છો નગરપાલિકા, એ જ ખોટા ઉઘરાવો છો. નગરપાલિકાએ જે ઠરાવ કર્યો છે આ ઠરાવ જ ખોટો છે. આ નગરપાલિકાનો ઠરાવ પોતે ટ્રાફિક અડચણ ઊભી કરાવવા વાળો છે.